પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે તારીખ નવ દસ બે હજાર પચીસના ના રોજ અમે જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ માં આવ્યા ત્યારે માર્કેટ યાર્ડમાં જે સીંગની હરાજી થતી છે એમાં પચાસક ઠીકલા ઉપર અમે સીંગની હરાજી જાહેર હરાજી અમે પોતે નિરીક્ષણ કર્યું અને એ હરાજી જોઈ અત્યારે જે આ ઠીક છે આ સિંગ અત્યારે ખૂબ સારામાં સારી સીંગ ગણાય પણ કોઈ પણ હિસાબે એક રૂપિયાની મણે કોઈ આ સિંગ કોઈ વેપારીએ માગી નહીં અને સિંઘ આ આ ખેડૂતની અત્યારે ઊભી રહે બોલો આ સિંગ એક રૂપિયાની મળે નહીં વીસ રૂપિયાની મણે નહીં પછી ક્યાં વાત થઈ પાંચસો રૂપિયા કીધા હરાજી વાળા એ બસો રૂપિયા કીધા આ માર્કેટિંગ યાર્ડના જે હરાજી કરતા હોય એ માટે કોઈ કોઈ વેપારીએ એ આ ચીંગને માગી નથી એવી જ રીતે આ બાજુના રેગ્યુલા છે એ સત્તો રૂપિયામાં વેચાણા આ માર્કેટિંગ યાર્ડના મામા કંઠો જે રોજ જાહેરાતો કરે છે એ ચંદન ખોટી કરે છે આ મોટા લૂંટ બાજો છે એને જે થાઈ કરી લે જેવી રીતે કરવો એમ કરી લે અત્યારે હાજરા હાજર પુરાવા છે છસો કે આઠસો રૂપિયામાં ભાગની સીંગ વેચાય છે એક બે ટકા સિંગ નવસો કે સાડી નવસો કે હજાર રૂપિયામાં વેચાય અને પછી મોટા મોટા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ ફાંકા ફોકે કે હજાર રૂપિયાની માંડ સીંગ વેચાય તો આ એની ડોહી એક રૂપિયાની મળે કોઈ માગી નથી આ સારામાં સારી સીંગ છે નજર સામે છે આ જ ખેડૂતની છે મહુવા તાલુકાના ગૌસર ગામના ખેડૂત છે એની સિંગ ઉપર આવો અત્યારે આ જુલમ છે અત્યારે આ તમામે હું ઘણી વખત કહું છું કે આખા ગુજરાતની અંદર માર્કેટિંગ યાર્ડનો એક પણ નેતો જો હારો ગોતવો હોય ને

જગદીશભાઈ મહેતા કાયમ કે છે કે આ બધા લૂંટ બાદ વેપારી છે હારો તમને ખેલ થાય તા ખેલ તમે રીબાઈ રીબાઈ મળશો આવી રીતે ખેડૂતોને લૂંટશો અત્યારે તેલના ભાવ છે એ રોજ હો બસો રૂપિયા વધી જાય અને સિંગના ભાવ છે એ રોજ હો બસો રૂપિયા ઘટી જાય

ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે એક તો ખેડૂતોએ મહા મહેનત કરી અને પોતાના પાક પકવા એમાં મુખ્યત્વે સૌરાષ્ટ્રભરની અંદર સીંગ અને કપાસનું ખેડૂતોએ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું એવા સરકારના જ આંકડા છે એટલે અત્યારે મોટાભાગની સિંગ છે એ ખેડૂતોની પલળી ગઈ છે એમાં એના ગયા પશુનો ઘાસ સારો સારો થાય એ પળી ગયો અને કપાસ પણ અત્યારે તીય હતી એ એટલે ખેડૂતોને અને બાકીના કપાસ ઘણો ખરી ગયો ઘણી ખેડૂતો નુકસાન આવી પણ સરકાર એમાં આજે ઉત્પાદન આપવાના આવવાના જે ફાંકા મારે છે પણ એવું કાંઈ બહુ થવાનું નથી એની અમે ખેડૂતોને નુકસાન થયેલું છે અત્યારે કપાસનો ભાવ છે એ આઠસો થી બારસો રૂપિયા આવે આજે મોવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે ગયા એટલે કપાસ રૂપિયામાં મોટા ભાગનો વેચાણ હોય બાકીનો કપાસ બધો અને નવસોમાં વધારે વેચાણો એવી જ રીતે અમે ચીંગની અરજીમાં ગયા તો ચીંગની અરજીમાં પણ છસો રૂપિયા થી લઈ તો નવસો રૂપિયામાંથી ચીંગ વેચાણી વધારે સીંગ આઠસો રૂપિયામાં વેચાણી અગિયારસો રૂપિયામાં તો કોક જગ્યો વેચાણો અને અમુક ખેડૂતને સીંગ તો ઘણા બધા જગ્યા અમે જોયા કે કોઈ ભાવે હારે સિંગ હતી છતાં વેપારી નહીં હવે મોવા માર્કેટિંગ યાર્ડ છે એ ગુજરાતના દસ યાર્ડોમાં બીજા ત્રીજા નંબરનો યાર્ડ છે અને મોટા મોટા ફાંકા મારે કે અમે બહુ ખેડૂતોની સગવડતા હારી કરી કાંઈ અંબુડ કર્યું નથી અને સરકારે અત્યારે ટેકાના ભાવ જાહેર કર્યા સીંગના સો ને બાવન રૂપિયા અને કપાસના સો ને બાર રૂપિયા પણ એ અડધા ભાવ છે અને અડધી પોણા ભાગની સીંગ જ્યારે ખેડૂતો વેચી

એમસી સરકારમાં ટેકાના ભાવમાં વેપારી કેમ વેચી નાખવાના છે ખેડૂતના નામે બધું કાયદેસર છે છતાં બધું બીજ કાયદેસર રાખવો મન વેપારીની સીંગ અને કપાસ વીજ દેવાનું છે અને સરકાર આમાં જાણે છતાં સરકાર પાછા પીઠોડો કરે એટલે સરકારે આમાં અમારો સીધી જ વાત છે સરકારને કે તમને અમને અઢી હજાર રૂપિયા કપાને આપી દો અને બે હજાર રૂપિયા સીંગને આપી દો વચ્ચેનો ઓછો ભાવ આવતો હોય એ તમે સરકાર પૂરો કરે એટલે સરકારને ઓછા પૈસામાં આ કાંઈ ખરીદવું નહીં કાંઈ લેવું નહીં કાંઈ વિદત કરવી નહીં જેની સિંગ હજાર રૂપિયામાં વેચાણી હોય તો એને સરકાર ચાર છ બાવન રૂપિયા આપી દે જેની સીંગ આઠસોમાં વેચાણી હોય એને સરકાર આઠસો બાવન રૂપિયા આપી દે એટલે સરકારને અત્યારે સરકાર સીંગ ખરીદે અને કપા ખરીદે એમાં તો સરકારને મોટા ભાઈ પાયે કોટ જાય સરકાર બસો ત્રણસો રૂપિયા ઓછા પૈસા લઈને સિંગ જ ખાલી વેચે છે એક મણે બસો ત્રણસો ઓછા લે અને એક માણે બસો ત્રણસો રૂપિયાનો સિંગમાં સરકારને ખર્ચો થાય તો સરકાર જો પાંચસો આઠસો રૂપિયા એક માણે સિંગમાં પોતાનો ખર્ચો કરતો તો પછી ખેડૂતોને પાંચસો રૂપિયા આપી દે એટલે સરકારને કાંઈ ધંધક નહીં એવી રીતે સરકાર એમાં કપા ખરીદે જો નફો જાય તો પાછો સીસીઆઈ નો અને ખોટ જાય તો સરકાર પૂરી પાડે આ તો ભાઈ તમે ઝાકટા પીપી કરો એવી વાત કરી એટલે આ તમે ખેડૂતોને જ આપી દો ને કે ભાઈ તમારે ખોટ ગઈ છે સીધા ખેડૂતોને તમે એક જણાને અબ્જો રૂપિયા આપી દો અને ખેડૂતોને પાંચે રૂપિયા ન આપો તો હવે એ આ સરકારની સામે ખેડૂતો લડી જવાની તૈયારી છે અમારી સીધી જ વાત છે ભાઈ ભાવાંતર યોજના લાગુ કરો નહીં અત્યારે આખા ગુજરાતની અંદર તમામે રજૂઆત કરી છે એવી અમે પણ રજૂઆત કરી છે અને અત્યારે ક્યાંક સરકાર ઢીલી પડી છે સિંઘમાં અને કપાસમાં રાઘવજીભાઈ કૃષિ મંત્રીએ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી પણ જો રજૂઆત છે કે માનતા તો એને રાજીનામા અને વીખ નીકળી જવું પડે નહીં તો તમારે ક્યાં છે છપાણમાં મંકાણ કરી પણ તમારે રાજીનામા પણ આ ખતરા એવા છે કે રાજીનામા તો આપવા નથી એને તાગળ કરવા નથી પણ આવનારી ચૂંટણીમાં ખેડૂતો જો વિપરશે તો વાળી કરશે અને જરૂર પડશે તો પછી નેપાળવાળી થશે બાકી અમે ભારતીય કિસાન સંઘની ગુજરાત સરકારના ખોટા ખોટી વાહ વાહ કરવાના નથી સરકાર જો હારી જીતે ખેડૂતોને આપતી હોય તો અમને કોઈ સરકારની વાહવાહી કરવામાં કંઈ વાંધો નથી અને ન આપતી હોય તો બધા સરકાર સામે હજી થોડાક વર્ષ પહેલાં આ સરકારને બધી ખબર છે કે જ્યારે શંકરસિંહ વાઘેલા કાપડ મંત્રી હતા ત્યારે પાંચસો કે ત્રણસો માં એક કપાસ કપાસનો કોઈ ઘણી નોટો લેનાર નોતા શંકરસિંહ વાઘેલાના ખેડૂતોએ રજૂઆત કરી ત્યાં ઉપર બેઠા બેઠા નવસો ત્રીસ રૂપિયા ખરીદી અને આખા દેશનો કપાસ ખરીદી લીધો અત્યારે આઠસો રૂપિયા આવે નરેન્દ્રભાઈ જયારે મુખ્યમંત્રી હતા ભારતના ગુજરાતના ત્યારે અહીંયા ગુજરાતમાં કપા અઢાર ને બે હજાર રૂપિયાનો મળ વેચાતો હતો આજે એને બાર દેશ ચૌદ વર્ષ થઈ ગયા અને નરેન્દ્રભાઈ એમ કહેતા હતા કે કેન્દ્રની સરકારના હિસાબે ખેડૂતોને ભાવ નથી મળતા નહીં તો અઢી હજાર નો મળ્યા આ નરેન્દ્રભાઈ ખૂબ વર્ષ છે અને ભારતના ખેડૂતોનો ગુજરાતના ખેડૂતોનો કપા કપાત થી મળે તમારે બુદી મળવું જોઈએ આઈડિયા મોટા માણસો ભોજા પછી એનું બીજું વ્યાન ન થવું જોઈએ એ પાણી બતાવ તમે ઉદ્યોગ પછી આપો કેમ પાછી પાણી નથી ખેડૂતોને આપવાનું આવે ત્યારે તમારા પેટમાં શું આવે એટલે એ ચૂક તમે હવે નડવાની છે નડવાની છે નડવાની છે જય હિન્દ જય